ભાવનગરના પ્રેસરોડ પર બાઈક ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. ભાવનગર શહેરમાં માતેલા સાંઢની જેમ પૂરપાટ ઝડપે દોડતા ટ્રકો અકસ્માત સર્જી રહ્યા છે. ટ્રકની અડફેટે અનેક લોકોને જીવ પણ ગુમાવ્યા છે, પરંતુ સંબંધિત તંત્ર વાહકોની મેલી મુરાદના કારણે કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે શહેરના પ્રેસ રોડ પર ટ્રકના કારણે વધુ એક અકસ્માત સર્જાયો હતો. ગત રાત્રિના સામેથી આવતા બાઇકને ટ્રકે અડફેટે લેતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેને સારવાર માટે એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.